નમસ્તે ખેડૂત મિત્રો, આપણે યોગેશભાઈ અત્યારે જો આપણે નિંદામણનાશક દવાનો છંટકાવ કરવા આવ્યો છે શીંગમાં. બહુ એને ખડ વીગું છે એની શીંગમાં. ભાઈ લાવો તમે દવા બતાવો.
ચાલીસ ચાલીસ એમએલ.
જો ભાઈ આ દવાનો છંટકાવ કરે છે યોગેશભાઈ, જે ચાલીસ એમએલ નાખે છે અત્યારે. અત્યારે બે પાંદડા ખડ છેલ્લું છે ભાઈ યોગેશભાઈના ખેતરમાં.
બળી જાય તો દેખાડી.
પછી આનો એક રિઝલ્ટનો આપણે વીડિયો બનાવીને નાખી, કેવું રિઝલ્ટ છે આ દવાનું. જો સિંગમાં આવું ખડ વીગું છે અત્યારે, બબે પાંદડા છે, જોઈ જો તમે. ને આપણે આ છંટકાવ મારે છે ભાઈ યોગેશભાઈ મહેશભાઈ બંને સિંગમાં. આ સિંગ ઉગી ગઈ છે આપણી. જો ઓલું બતાવવા મળ્યું છે. જો એટલું ખડ વીગું છે આપણે સિંગમાં અત્યારે, આવું ખડ જે બે પાંદડે છે ને અત્યારે આપણે દવાનો છંટકાવ કરે છે મહેશભાઈ. જોઈ જુઓ તમે, બહુ ખડ વીગ્યું છે આમાં.
મોગરા ખેરા થાય એટલે ખડ કહી દઈએ.
હા, આમાં આપણે મોગરા કરેલા પકવા થયા ભાઈ, એટલે આ ખડ વીગ્યું છે આમાં.